જો બેન, આ અમારી સોસાયટી છે. આ અહીંયા આ બાજુ છે ને અમારું ઘર છે. અહીં બધા હારા હારા જ માણસો રહેશે. તમ તાર તમે જરાય ઉપાધિ કરતા નહીં. હું તમને ગમે એમ કરીને તમ તાર તમારા મંગુબેનનું ઘર ગોતી દઈ હો બેન.
અરે માર વીરા, તું મને આમ મળી જાય એ તો મેં સપનામાં વિચાર્યું નહોતું. તું મારા ગયા બહુમાં ગમે એમ ભાઈએ જઈશ ત્યારે જ મને આમ મેળો અને આમ મને લે આવ્યો. હું તો કેટલી ઉપાધિ કરતી હતી ને. માર વીરા, મને તેમ થતું તું મને કે મંગુડીને ઘર નહીં મળે તો હું કરી પાછી ન્યા જાય. માર વહુ છે ને વીરા, બહુ મેણા બોલે હો. મને તો એમ થાય ન્યા રહેવું જ નથી, વૃદ્ધાશ્રમમાં વહી જાઉં. પણ આ છોકરાની આબરૂ રાખવી પડે ને આપણે માર વીરા, એટલે હું ન્યા રહું. આમય આખું ગામ મને બહુ માન આપે, પણ મને ઘરમાં જ માન ન મળે માર વીરા.
અરે બેન, તમે જરાય ઉપાધિ કરો માં. હાલો, હું તમને મારા ઘરે લઈ જાઉં. તમે પેલા ત્યાં ખાઈ પી લ્યો, નાહી ધોઈ લ્યો અને પછી નિરાતે આપણે મંગુબેનના ઘરનું સરનામું ગોતશું. આમે મારી વહુ છે ને બેન, બહુ ભોળી ને બહુ ડાહી છે, તમને હાસવશે. હાલો બેન, હાલો મારા ઘરે.
હારું હાલ માર વીરા હાલ, હવે તું માર વીરો છો, તું આવજે ગામડે ને હાલ હું તાર ઘર બે ત્રણ દી રોકાય હો વીરા હાલ.
અરે રોકાવાનું જ હોય ને બેન, એમાં કંઈ પૂછવાનું હોય? અને હું ગામડે આવી તમ તારે, એમાં હું. હાલો હાલો બેન, હાલો તે ઘરે. આવો બેન, આવો આવો બેન. અલી ક્યાં ગઈ? આમ જુઓ કોણ આવ્યું, બેન આવ્યા છે. બેન બેહો, તમ તાર બેહો, થાકી ગયા હશો બેન, બેહો તમે.
હા હો વીરા, બહુ થાકી ગઈ છું, હાથ પગ ને કડ ને બહુ દુખે છે. આ વીરા, તમારે બધાને ઘર તો બહુ સારા હોય હો. આમ જોતા સોફો કેવો પોચો પોચો છે. સોફાની તો વાત સાંભળી તો આઈસ બેઠી વીરા, અમાર ગામડે ત્યાં કોઈને આવું ન હોય.
હા હો બેન, સિટીમાં તો આવું જોઈએ બધાયને. એલી ક્યાં ગઈ? પાણી ભરતી આય. આમ જો બેન આવ્યા છે બેન.
લે, કોણ મહેમાન આવ્યું છે હે?
અરે આમ જો તો ખરા, બેન આવ્યા છે, પાણી તો ભરતી આય બેન હાટું.
જય શ્રી કૃષ્ણ ભાભી, હારું છે ને તમને? કેમ છે, મજામાં ને હે ભાભી? જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. હારું છે હો, તમને કેમ છે? તમારી તબિયત પાણી હારા છે ને હે? તઈ ક્યારે આવ્યા તમે બેન? જો હવારે આવી ગામડેથી અહીં સુરત પહોંચી.
હવે નકરી વાતો કરી માં, પેલા બેનને પાણી બાણી તો પા.
હા હાલો હાલો, ભરતી આવો. ભાઈ, માર ભાભી તો હારા છે સ્વભાવના હો.
હા હો બેન, ઈ તો ઉપરવાળાની દયા છે આપણે.
લ્યો બેન, પાણી પીવો.
હવે બેન તમે નાહી ધોઈ લ્યો, તે જમવાનું બનાવી નાખે. બેનને બાથરૂમ દેખાડ, તે નાહી ધોઈ લે અને પછી તું જમવાનું બનાવી નાખ. હવે બેન ભૂખા થયા હશે.
હારું હારું, હાલો હાલો બેન, તમને બાથરૂમ બતાવો હાલો. હારું હાલ ભાઈ, તે હું નાઈ લઉં હો. આ બાજુ વઈ આવો બેન, આ બાજુ. બેન જો હામો રૂમ રહ્યો ને ત્યાં અંદર જ બાથરૂમ છે. હાલો હું તમારો થેલો લેતી આવું, તમે જાઓ હાલો. આમ જો તો ખરા, મને કેવા હાચવે છે, માર વોવય નો હાચવે એવા તો મને હાચવે છે. મને તો બહુ મજા આવી ગઈ. હવે તો અઠવાડિયું આયા જ ધામા નાખવા જોઈએ. એલા આ કોને ઉપાડી એવા શું? આ કોણ બેન છે? હું તો ઓળખતી નથી.
અરે ઈ છે ને બિચારા 2 કલાક બસ સ્ટેન્ડે મૂંઝાયેલા બેઠા હતા, ઉપાધિમાં રોતા હતા. એને મંગુબેનના ઘરે જવું છે પણ એડ્રેસ તો કઈ છે નહીં. બસ મેં કીધું બહુ રોતા હતા ને મને દયા આવી ગઈ, હાલો અમારા ઘરે. બસ મંગુબેનનું એડ્રેસ ગોતીને એને મૂકી આવશું.
તમે એવા લખણ ખોટીના પેટના છો ને, ગમે એને ઉપાડી આવ્યા. હું નવરી નહીં શું કાંઈ એનું રાંધવાને એનું કામ કરવા? ગમે ત્યાંથી આ ઉપાડીને આવ્યા.
હવે મોટું બગાડમાં બિચારા ડોહીમાં છે, તને દયા ન આવે એટલી? જા હવે થેલો લઈને જા, એ નાઈ લે. એટલે જમવાનું બની ગયું છે કે બાકી છે?
અત્યાર સુધી થોડું બાકી હોય, બની જ ગયું હોય ને.
હા, તો બની જાય ગયું છે ને તો હાલો, એ નાઈ લે ને એટલે પછી આપણે જમી લઈ. બિસારા ભૂખા થયા હશે, કઈ ખાધું નહીં હોય સવારના ઉપાધિ મતા. જા હવે થેલો લઈને જા, ઈ બેનને નાઈ લે જા, એટલે પછી આપણે જમી લઈ જા.
તમે એક હાવ લખણ ખોટીના પેટના થઈ ગયા છો. જ્યારે હોય ત્યારે ગમે ના ઉપાડીને લાવ્યા. અહીંયા તો હું હાવ કામવાળી જઈશ, નકરું કામ જ કર્યા રાખવાનું. કેવા છે ને કઈ ખબર પડતી નથી. આપણે થાવ કામવાળા જ સમજે.
આને મારી ઘરવાળી આમ તો હોજી છે, ગમે એને લાવો, બિસારી કામ કર્યા રાખે તોય પાછી આમ વળતા ભલે કરે પણ કામ તો કર્યા જ રાખે હો. ગમે એને ખવડાવે પીવડાવે તો ખરી, ડાય છે બિસારી.
હારું થયું બેન, આપણે ટાણાહાર નીકળી ગયા. એટલે આપણે હું મંદિરે ટાણાહાર પોગી જઈને તો પછી ઉપાધિ નહીં, નિરાતે દર્શન થાય. ઓલું મોડા નીકળ્યા હોય પછી ન્યાય તે આય હોય રે, એ કરતા ભગવાનના દર્શન તો નિરાતે કરાય નહીં બેન?
હા હો, ઈ તમે સાચું કીધું. એટલે જ તે જો મેં તે હું 3 વાગ્યાની ઉઠી હતી અને પછી મેં ભૂરીને એને તે 4 વાગે ઉઠાડી દીધા. મેં કીધું ઉઠો બટા, નાવા બેહો, ટાણાહાર નીકળવી ને તો માથાકૂટ ન રહે. હું પછી અહીંયા આવીને ખોટું બેહું ઈ કરતા ટાણાહાર પહોંચવી તો કઈ ઉપાધિ નહીં ને બેન.
અરે નીતા બેટા, તારે આગળ બેહવું હોય તો અહીં વઈએ હાલ, હું ન્યા વાહે બેહું.
ના ના બા, હું ને તમારા દીકરા બે અહીંયા બેઠા છે, તમ તાર વાંધો નહીં, ભલે હો વાંધો નહીં બા. તે હે ભૂરા, તમે જ કહેતા હતા ને બસમાં જાવું છે, પછી કેમ ગાડી લીધી?
અરે પછી બાએ કીધું ઈ કે ઘરનું વાહન હોય તો ઉપાધિ નહીં. આપણે એમથી આ 7 સીટર ગાડી છે તો ત્યાં 8 જણા થતા હતા, કાકા તો કંઈ આવતા નહોતા. તો બા કે ઈ તો ઈ કે અમે ત્રણેય હું ને સેજલ ને તાર મમ્મી ઈ કે આગળ બેસી જાહું અને તોય હમાઈ જાહું, તમ તારે ઉપાધિ કરીમાં. આપણે ઘરનું વાહન લઈને ગયા હોય તો કોઈ ડ્રાઈવર કહેતો નહીં ટાણાહાર હાલો એમ, મોડું થાય છે, મોડું થાય છે, ભલે ને આપણે મોડા આવી તોય ઉપાધિ નહીં. એટલે પછી ગાડી લઈ લીધી.
ઈ તમ સારું કર્યું હો. આમેય તે મને છે ને બસમાં ઓછું ગમે, તમે ગાડી લીધી ને ઈ બહુ સરસ કર્યું.
તે હું તને શું કહું, તને મારી બાજુમાં બેસવાની મજા તો આવીશ ને હે?
હવે મમ્મી ને ઈ બધાય બાજુમાં જ બેઠા છે, એવું પૂછોમાં સાંભળશે, કેવું ખરાબ લાગે.
તો એમાં શું થઈ ગયું? તો હવે તો આપણી બેયની સગાઈ થઈ ગઈ છે, બસ એમાં શું હોય હે? મજા આવે છે ને તને કહું છું. એ શ્, શ્, મજા આવે છે ને?
હા ભાઈ, મને મજા જ આવે છે. શુશ શુશ કરો મને. આમ જો મમ્મી ની બધાય આપણી સામું જોવે છે.
તઈ હે ભદ્રેશ કુમાર, તમે આટલી લાંબી રૂટની ગાડી ચલાવી શકશો ને? નકર તમ તાર મને કહેજો, મને ફાવે છે, હું ચલાવી લઈ.
ના ના પપ્પા, તમ તારે હું તો આખી રાતને દી કયો ને તોય ચલાવી લઉં, મને એવું કાંઈ નહીં. હું તો ગામડે જાઉં તોય ઘણી વાર ગાડી લઈને જાઉં, આપણે એવું કાંઈ નહીં પપ્પા, તમે ચિંતા કરો માં, તમ તારે હું ચલાવી લઈ.
હા, એમ તો અમાર ભૂરો, અમે તો ઘણીવાર ગામડે ગાડી લઈને જાય તો ગામડે શું હાંજે નીકળ્યા હોય સવાર પોગવી આઘું રહ્યું કે નહીં તોય તે હકાઈ લે. એમાં એને કાકાની નો હકાવા દે. એ એમ કે કાકા તમારે ન હકાવી, તમ તારે હું હકાઈ લે. એટલે એમ કાંઈ અમાર ભૂરાને વાંધો ન આવે હો બેન.
હા, આમે અમાર ભદ્રેશ કુમાર તો સેતે ને હોમાં હોરવા નહીં બેન. જો તો તમાર વખાણ કેવા થાય છે હે? તમાર વખાણ બહુ કરે ને, એમાંય ખાસ કરીને મારા મમ્મી તો જે રીતે થાય તો કે હા ભદ્રેશ કુમાર હોમાં હોરવા છે.
બહુ વખાણ કરે નહીં તમાર સાસુ?
મારા સાસુ તો મારા વખાણ કરે જ તે ને, બસ તારા સાસુ તારા વખાણ કરશે.
હા, ઈ તો કરે જ તે ને. આ તમારા સાસુ તમારા વખાણ કરે તો પછી મારા સાસુ મારા વખાણ ન કરે? પછી તો હું ખબર કરે તે ખબર. અત્યારે જ કેમ ખબર પડે કે મારા સાસુ મારા વખાણ કરે કે નહીં? એલા, તમને કહું, ગીત વગાડો ને તો કાંઈક મજા આવે. એ બા, આ તો ઓલાનો ફોન આવ્યો, સમજુ માસી વહુનો.
ઉપાડ તો ખરી, બિસારીને કાંઈક કામ હશે.
એ બા, ઈ બસ બહુ લપ કરે છે, કાંઈ નથી ઉપાડવો, રેવા દ્યો ને.
એવું ન કરાય બટા, કાંઈક કામ હોય ને તો ફોન કર્યો હોય. ઉપાડ ને, એવું લાગે તો લપ કરે તો કહેજે કે અત્યારે હું બહાર સી, પછી ફોન કરી. અત્યારે ઉપાડ તો ખરા મારી દીકરી, કાંઈક કામ હોય તો ફોન કર્યો હોય.
હારું, તમે કહેશ ને તો ઉપાડું છું. હાલો, હા, જય શ્રી કૃષ્ણ ભાભી, હું કરો છો? હા હા, સંગીતા ભાભી, હા હા. લે, સમજુ માસી સિટીમાં છે? હા હા, હારું લે, તે એમ કેજો અમાર ઘરે આવે.
અરે નીતા, ઈ તો તારા ઘરે જવા નીકળ્યા છે, બીજા ક્યાં કોની ઘરે જાહે? હગા તો ઘણાય છે, પણ ઈ થોડા કોઈની ઘરે ગયા છે. તે હજી તાર ઘરે પોઈગા નથી હે નીતા?
ના રે ના, અમાર ઘરે તો કાંઈ નથી આવ્યા. ક્યારે હવારે ભગવાન હતા, અમે તો અત્યારે બહાર નીકળી ગયા છીએ.
હા, એ સવારે જ ઉતરા હશે. તો તમે ક્યાં છો અત્યારે? ઈ તો ક્યારના પૂગી ગયા હોય?
અરે, અમે તો બધા જાય છીએ ફરવા. અમે તો 3 કલાક થા નીકળ્યા છીએ. અમે જો પાવાગઢ પહોંચવા આવ્યા છીએ. અમને શું ખબર ક્યાં હોય ઈ? તોય અમારે વેલા હાર ફોન કરવો જોઈએ ને, તો હું મોકલત માર દેરને, તો બસ સ્ટેન્ડે જાત તો ખબર પડે. તમને ખબર છે ને સંગીતા ભાભી, અહીં સિટીમાં તો કેટલા બસ સ્ટેન્ડ હોય, એમાં કેમ ખબર પડે ઈ ક્યાં ઉતરા હશે? હવે કેમ ગોતવા એને?
અરે રર, માર હાહુ ખોવાઈ જાહે તો અમે હું કરશું નીતા? ક્યાં ગયા હશે? મને એ બહુ ઉપાધિ થાય છે, માર હાહુ બિચારા ક્યાં ગયા હશે? હું ડોહીને ના ગુડતી હતી કે તમારા દીકરા નવરા થાય ને મોસમમાંથી એટલે તમને મૂકી જાય, પણ નહીં, મારે મંગુ માસી પાસે જાવું છે. હવે ને મંગુ માસીને ઘર મળે? તું જ કે એમ ઘર મળે? ક્યાં ગુડાણા હશે આ? અરર આ બપોર થાય આમનમ, આ 2 કલાક 3 કલાક વહી ગઈ, ઉતરા એ નહીં તે. હે ભગવાન, આ ક્યાં ગયા હશે? હે નીતા, અરર ક્યાં ગોતવા? મને જ બહુ ઉપાધિ થાય છે.
અરે ભાભી, તમાર હાહુની હું તમે ઉપાધિ કરો? ઈ ક્યાંય ભૂલા પડે એમ નથી. ઈ ગમે એમ કરીને અમાર ઘર ગોતીને અમાર ઘરે આવશે જ તે. તમાર હાહુને તમે ઓળખો જ છો, અને નહીં મળે તો ઈ પાછા ગામડે વી આવશે. અત્યારે જ જો ભાભી આમ ફરવા જાય છે. અમે છે ને હવે સાંજે આવશું. અત્યારે ઈ ઘરે જાહે ને તોય અમાર ઘરે તાળા હશે. આ આજુબાજુવાળા એમ તો હારા છે, ન્યા અમાર ભૂરાભાઈન ઘર પાસે. આ જો ન્યા જાહે ને તાળા હશે ને આજુબાજુવાળાને પૂછશે ને તો આજુબાજુવાળા છે ને એને ઘરે રાખશે તમ તારે. અને સાંજે આમ જાઓ ને તો આજુબાજુ હશે ને તો આમ બોલાઈ લેવો. તમે કાંઈ ઉપાધિ કરો માં, ઈ તમાર ડોહી ક્યાંય ભૂલા પડે એમ નથી. અને પડ્યા હશે ને તોય સાંજે બસમાં બેહીને હવાર થાય તો ગામડે આવશે.
હા, તું કહેશો થાસુ નીતા, પણ મને ઉપાધિ તો થાય ને. આ માર હાહુ ખોવાઈ જાય ક્યાં અમે થોડા કરશું? એક તો આ તાર જેઠ જો મોસમમાં પડ્યા છે, બિચારા નવરાય નથી. એણે કીધું મને કે હું કામ તે બાને જવા
દીધા, પણ મેં ના પાડી હતી. પણ તને જ ખબર છે, મારા હાહુ કોઈનું માને નહીં, કોઈના બાપનું આ ડોહી નો માને લખણ ખોટીની, તો પછી કરવું હું? એટલે ગયા, એટલે મને એમ થયું, મેં એમ કીધું ફોન નંબર લેતા જાવ, તોય હા કે હું કઈ નાની થોડી છું તે મને મંગુડીને ઘર નો મળે. પણ કોઈ દી સુરત ગયા હોય તો ડોહું ખબર પડે ને કે સુરત કેવડું છે. આ ડોહીને ગમે એટલું નાક વાડો ને નીતા તોય છે ને કાંઈ અસર જ ન થાય. હું કેવું મારે, હું તો કંટાળી ગઈ છું. હારું ભાભી, હવે આવશે ને એટલે હું તમને ફોન કરી દઈ, તમે કઈ ઉપાધિ કરો માં. અત્યારે અમે બહાર છીએ અને આ ભૂરાભાઈ હાહુ ને હારા ને અમે બધાય જાય છે ફરવા પાવાગઢ ને પોઈચા. પછી હું નિરાતે તમને ફોન કરી, તમે ઉપાધિ કરો માં. એવું લાગશે ને તો હું કાલ કઈ ને તો આ છે ને ભૂરાભાઈ ને ભાઈ ની તમ તાર ગોતી લેહે, ગમે ની હશે ને તોય. હારું હાલો ભાભી, તે રાખું છું હો, જય શ્રી કૃષ્ણ. હારું હાલ, તઈ તાર ઘરે પોગે ને એટલે મને ફોન કરવાનું ભૂલતી નહીં હો. એ હા ભાભી, હું કરી દઈ, તમે ઉપાધિ કરો માં. એ બા, હું તમને શું કહું, સમજુ માસી ગામડેથી સુરત આવી ગયા છે અને ઈ હવારમાં ઉતરા છે. ઈ પાછી એન વહુ કે તમાર ઘરે જવાના, બીજાન ઘર તો જોયું નથી, તો આ સમજુ માસી ગયા ક્યાં હશે હે? આપણે તો હવારમાં વહેલા નીકળી ગયા, આપણે ઘર પોકી ગયા હશે હે બા?
ઓર બિચારા સમજુ ડોશી અહીંયા આવ્યા અને આપણે આજે જ ફરવા ગયા, આપણે ઘર પોગી ગયા હશે હે? ઓર શું કરવું હવે હે? એ સેજલ ઘરે તાણા માર્યા છે, શું કરશું હવે? અરે તમે ઉપાધિ કરો માં ભાભી, ઈ તો હું બાજુમાં મારી બેનપણી છે ને એને હમણાં ફોન કરું એટલે ઈ જોઈ લે ઘરે, અને એવું લાગશે ને તો તમ તારે એની ઘરે જ રાખશે હાંજ સુધી. તમે કાંઈ ઉપાધિ કરો માં ભાભી.
આ સમજુ માસી છે કોણ હે ભૂરા?
બાના બેનપણી છે, ગામડે રહેશે. ઈ બાને હગાઈમાં ભાભી એમ કહેતા કહેતા હતા તેડાવો તેડાવો, બાએ કાંઈ તેડાવ્યા નહીં. તો અત્યારે જો બાના બેનપણી રહે ને તો બાને મળવાનું મન થયું હશે તો આવ્યા હશે ને, આપણી બાજુમાં જ રહેશે ગામડે પાસે બાના બેનપણી.
આ તો બાના બેનપણી બહુ હારા, અહીંયા ઠેઠ મળવા આવ્યા હે.
હા, એને મન થયું હોય તો આવ્યા હોય.
એ કોણ છે હે બેન? કોણ સમજુ બેન આવ્યું છે? મહેમાન આવ્યા છે કોઈ?
અરે બેન, ગામડે છે ને અમાર બાજુમાં રહેશે ને મારી બેનપણી છે, બિસારા કેદુના કહેતા હતા સમજુ બેન તમે કેદી ગામડે આવશો, જો એને ગમતું નહીં હોય મારી વિના તો ઈ અહીંયા આવી ગયા.
હા ભાઈ, રોજ હારે રહેતા હોય ને મળતા હોય તો પછી જાજાદી બહાર જાય તો ન ગમે ને, એટલે બિસારા આવી ગયા હશે.
પણ એને તો અમાર ઘરનું એડ્રેસ નથી ભાડ્યું, કાંઈ ખબર નથી ક્યાં ઉતરાય છે, કોને ખબર. મને તો ઉપાધિ થાય છે હે ભૂરા, ક્યાં હશે?
એ બા, એવી કે તમે કઈ ઉપાધિ કરતા નહીં. સમજુ માસી એમ કે ભૂલા પડે એમ નથી, એ હારા હારાને છે ને ગોળીને પી જાય એમ છે, એ ગમે એમ પોગી જાય આપણે ઘરે. એમાં છે ને તમે ઉપાધિ કરતા નહીં. તમે અત્યારે ફરવા આવ્યા છે ને તો શાંતિથી ફરો ને મોજ કરો.
હેલો મિત્રો, ચાલો અમારી સાથે. હવે અમે જો પાવાગઢ પહોંચવા જઈવા છીએ હો. પણ હા, આ પાવાગઢ પહોંચીને દર્શન કરશું ને તમને પણ દર્શન કરાવશું, એ કાલે બતાવશું એ બીજા વિડીયોમાં. તો મિત્રો, ચાલો તમે પણ અમારી સાથે પાવાગઢ. અને હા, આપણે અહીંથી પાવાગઢથી જવાનું છે પોઈચા. અને હા મિત્રો, તમારે જોવું છે ને કે સમજુ માસી કેમ ગોતે છે અમારું ઘર, અને હા મિત્રો, અમે પાવાગઢમાં કેવી મજા કરીએ છીએ.
પોઈચામાં કેવી મજા કરીએ છીએ, આ ધમાલ મસ્તી જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. તો ચાલો મિત્રો, જલ્દીથી કરી નાખો સબસ્ક્રાઇબ, જેથી નેક્સ્ટ વિડિયો આવે એટલે તમને તરત જ ખબર પડી જાય. તો મિત્રો, જો વિડિયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હો. તો આવજો મિત્રો, બાય બાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ મિત્રો.
હા મિત્રો, બહુ ભૂરી કહેશે તો હું કહી દઉં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને ઓલું ઘંટડીવાળું બટન દબાઈ દો, બેલ આઇકોન, એટલે નેક્સ્ટ વિડીયો તમને તરત મળી જાય. અને હા, અમારી બધાની મસ્તી પાવાગઢની ને પોઈચાની, અને હા, સમજુ માસીના પણ ધડાકા જોવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, કાલે ફરી મળીશું.